ઘૂસી ગયા છે હાલમાં દશામાના વર્ત ચાલતા હોય ઘરમાં રાખેલ દશામાની મૂર્તિ પણ ગંદુ પાણીમાં ખરાબ ન થાય તે માટે તાત્કાલિક ટેબલ ઉપર મૂકવામાં આવી છે આમોડ શહેરમાં આજ રજુ પશુ દવાખાના નવી નગરીમાં વરસાદ પડતા વાલ્મીકી સમાજના ઘરોમાં દૂષિત પાણી ભરાઈ ગયા હતા પશુ દવાખાના વિસ્તારમાં રહેતા વાલ્મીકી સમાજના ઘર પાછળની ગટરની સાફ સફાઈ ન કરાવતા તૂટી ગયેલ દિવાલથી પણ ગટરની અંદરથી સાફ સફાઈ ના સમાજના ઘરોમાં પાણી નજરે પડ્યા હતા જેના કારણે વાલ્મિકી સમાજે મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં કોઈ પણ કામ નગરપાલિકા કરતી નથી અમારું કઈ સાંભળતી નથી એમ જણાવ્યું હતું જાવેદ મલિક નો રિપોર્ટ ન્યુઝ ટુ ડે આમોદ મદ વોર્ડ નંબર ચારના રહેવાસી સોલંકી હીરાભાઈ પ્રેમભાઈ અમારા અમલીપુરા બાપા સીતારામઢોરીમાં વરસાદ પશુ દવાખાનામાં અમે રહ્યા છીએ આજે મારા ઘરમાં આજે ઘૂંટાણ ઘૂંટાણ સમારા પાણી ગયા મારી બાજુમાં કનુભાઈ નાગજીના ઘરમાં એની બાજુમાં અશોકભાઈ નાગજીના ઘરમાં આજે અમારા ઘરોમાં ઘર વખરીથી માંડીને હરેક કાર્ય અમારા આજે બધું મુશ્કેલી માં મુકાઈ ગયેલું છે આ મૂર્તિ પણ પાણીની અંદર છે ત્યારે અને આ પ્રશાસન અમે કહેવા જતા કોઈ પણ નહિ જયારે આપડ સભ્ય અક્ષર પટેલ અક્ષર પટેલ આવી નહીં જોઈને કયો તો કે તમે તમે પડતો અમારે શું લેવા દેવા છે તમે કે અમારી જોડે છે કે એટલે અમારી જોડે જાતિવાદ રાખી અક્ષર પટેલ અને જલપા પ્રમુખ ને મેં દસ થી બાર વાર ફોન કર્યા છતાં પણ મને કોઈ જવાબ આવેલો નથી અને સેનેટ ઇન્સ્પેક્ટર કીધું કે જે થાય તો તમારી મતે કરી લીધો કે તમારે જે કહો તે કરો આટલો મહાજાર વરસાદ પડ્યો આજે અમારા ઘરોની અંદર પાણી આજે પાણી પડેલા છે અને અહીં પેલો અક્ષર પટેલ જોવા આવ્યો અને અમુક તત્વને આ ફળિયાના આ જે વિસ્તારને એમના કાર્યકરોને અમારી ઉશ્કેરા છે માટે અમને તાત્કાલિક પગલાં લઈને કારણ હું હું આ બાબત મેં એટ્રોસિટી દાખલ કરું છું અત્યારે અત્યારે તે એટ્રોસિટી દાખલ કરું કે અક્ષર પટેલ જલ્પાવ્યાન અને એ એના મૂર્તિઓને ઉભા કરીને અમારી હાથે ખોટું ઉલઝણમાં પાડે છે અને ઝઘડો કરવા માટે એ કરે છે અમારા ઘરોમાં પાણી છે નિકાલ થાય અમારી આપને વિનંતી છે સોલંકી આપના માધ્યમથી જણાવું છું કે છેલ્લા વીસ દિવસથી નગરપાલિકાને વરસાદી પાણી નિકાલ માટે મેં અરજી આપેલી છે ને એસઆઈને પણ રૂબરૂ મુલાકાત લીધી છે અવારનવાર દિવાલ આખી ગટર લાઈનની ફસાઈ જતા પાણી બ્લોક થતા આજે અમારા આખી વાલ્મિક સમાજની લાઈનમાં પાણી ભરાયેલા છે ને પ્રશાસન આની પર કોઈ ધ્યાન નથી આપતું કારણ કે અમે વાલ્મિક સમાજના છે તેઓની અત્યાચાર અમારે લડત ચાલે છે સફાઈ કામગીરીના મુદ્દાઓની લીધે બીજી બાબતે અમારા ચાર માસથી પગાર નથી કરતા પ્રમુખ ઉજરિયાત હોય કારોબારી ઉજરિયાત હોય ને ન્યાય સમિતિ કારોબારીના અધ્યક્ષશ્રીને વારંવાર રજૂઆત અમારા વિસ્તારમાં કરેલી હોય પરંતુ આજ દિન સુધી આ લોકોએ વાલ્મીક સમાજ પ્રત્યે ઉણી લાગણી રાખી નથી અને અમને આ ગટર લાઈન માટે ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલા છે જાણી બુજીને વાલ્મિક સમાજનું કામ કરતા નથી માટે લાગતા વળગતા અધિકારીઓ તથા મામલતદારશ્રી પોલીસ સ્ટેશન એમના આરસીએમ જેવા જે લગતા વખતા અધિકારીઓ હોય તે તાકીદ કરે ને સમાજની આ અમારી એટ્રોસિટીની ફરિયાદ હું આપું છું તેની ઉપર પૂરતું ધ્યાન આપી ને આ લોકોને એરેસ્ટ કરીને એમનું એ કરે વીસ દિવસ પહેલાંનો આ બનાવ છે વીસ દિવસ પહેલાં ગટર ફસાઈ ગયેલી હતી અને તેનો અમે પ્રતિ ઉત્તર આપેલો છે લેખિત આપેલું છે વારંવાર જાણ કરેલી છે ને તે છતાં બી આઠ દિન સુધી એ લોકોએ કોઈ અમારી સાથે ઓરમાયું વળતર રાખી ને આ વસ્તુને અત્યારે અમારા ઘરોમાં પાણી આવવા મજબૂર કરેલું છે